સતલાસણા તાલુકાના ખોડામલી પ્રાથમિક શાળામાં ચોમાસા દરમિયાન શિક્ષકો અને બાળકોને અપાર મુશ્કેલીઓનો સામનો. ખોડામલી પ્રાથમિક શાળા પાણી ઘૂસી ગયું છે. આથી ખોડામલી પ્રાથમિક શાળામાં બાળકો અને શિક્ષણ સ્ટાફ મુશ્કેલીમાં પડ્યો. આ વિશે સરકારી અધિકારીઓને પણ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ આનો કોઈ નિર્ણય લેવાયો નથી. જો આવનાર સમયમાં નિર્ણય ન લેવાય તો આ તો ખાલી ચોમાસાની શરૂઆત છે, હજુ આથી પણ ખરાબ સ્થિતિનો ખોડામલી પ્રાથમિક શાળાના બાળકો અને શાળાના શિક્ષકોને સામનો કરવો પડશે. આવું વારંવાર છે તો સરકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અને અધિકારી તથા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ ક્યાં સુધી કુંભકર્ણની ઊંઘે ઊંઘશે? આવો વિકાસ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં મોટી મોટી વાતો કરતા આગેવાનો કે નેતાઓ ક્યાં સંતાઈ ગયા છે કે શું તેમના ધ્યાનમાં નહીં હોય? છોકરાઓને ડેન્ગ્યુ તથા રોગચાળો ફાટશે તો એનો જવાબદાર કોણ રહેશે? સરકારશ્રી રહેશે? નેતાઓ, અધિકારીઓ તો આવી આવીને મોટી વાતો કરી જતા રહેશે, કોઈ જાતનું મગજમાં લેતા નથી કે ગામમાં શું સમસ્યા છે, બાળકો કેટલા હેરાન થાય છે, બેસવું ક્યાં, ભણવું ક્યાં, જમવું ક્યાં? અધિકારીઓને એક એક આંખે કંઈ દેખાતું નથી. હજી સુધી શું કરી રહ્યા છે, સૂઈ રહ્યા છે કે? Reporter Alpeshbhai Raval, DT news live 24, Mehsana.
અમારી સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસી જાય છે અને આ પ્રશ્ન વારંવાર થાય. દર ચોમાસામાં આ પાણી ઘૂસી જાય છે અને એમાં અમે આખી શાળા, વિદ્યાર્થીઓ, શિક્ષકો બધા અમે મુશ્કેલીમાં મુકાઈએ.
બીજી સાહેબ વસ્તુ, તમે આગળ કંઈ જાણ કરી છે આના વિશે?
હા, અમે લેખિતમાં અગાઉ જાણ કરેલી છે.
બરોબર. તમારે સાહેબ, તમારા પ્રિન્સિપાલ રૂમની હાલત કેવી છે સાહેબ હાલ?
અત્યારે રૂમની અંદર જવાય એવું નથી, બધું પાણી ભરાયેલું છે, અંદર બધો કચરો, ગારો બધું ત્યાં ભરાયેલું છે.
શિક્ષણ અધિકારીની સાહેબ તે જાણ કરેલી છે આગળ?
હા, અમારા ટીચર સાહેબને અમે જાણ કરેલી છે.
બરોબર સાહેબ. તમારા ટેન્ડર પાસ થયેલું છે અહીંયાનું કંઈ?
હા, રૂમો અમારા પોચ પાસ થયેલા છે, પણ એ કંઈક જૂના ભાવના છે અને એ કોઈ ટેન્ડર લેતું નથી એવી વાત અમને જાણવા મળી.
સાહેબ, તમારું આખું નામ જણાવશો?
ઠાકોર ગગાજી અમરાજી.
અધિકારીને સાહેબ તમે મૌખિક કે લેખિત બંને રજૂઆત કરેલી છે?
હા, લેખિત અને મૌખિક બંને રજૂઆત કરેલી.
કેટલા વર્ષ પહેલાં તમારે ટેન્ડર સાહેબ પાસ થયેલું હતું?
ટેન્ડર એ તો મને ખબર નથી, પણ અગાઉ આ એને પાસ થયેલું છે એવી જાણકારી મળી.
તો બી આનો ના કાંઈ નિરાકરણ આવ્યો નથી. તો આવી.